અમે છેલ્લા દસ વર્ષથી આયોજન કરી છે દર વર્ષે અમે કંઈક ને કંઈક નવું ખાસિયતથી કંઈક લઈ આવીએ છીએ જેમ આ વર્ષે પણ અમે હતા આપણે ભગવાન શ્રીરામનું જન્મભૂમિ ભગવાન રાતે આરતી કરેલી પણ આ વર્ષે અમે નવું બી લાવી છે એના માટે આ વર્ષે બાર વાગે આપણે ફાયર ક્રિકલિંગ શો હશે એક અલગ ટાઈપનો કોન્સર્ટ ટાઈપનો શો હશે આપણી આખી ઇવેન્ટ કોન્સર્ટ ટાઈપ મેસેજ આવશે રાજકોટની જનતાનો અમને છેલ્લા દસ વર્ષથી સારો પ્રતિસાદ મળે છે બધા સાથે મળીને અમે ઇવેન્ટ કરી છીએ આખું ફેમિલિયર વાતાવરણ હોય છે અને સાથે નાના બચ્ચાઓ બી આવે છે અને મોટાઓ બી આવે છે પાંચ વર્ષના છોકરાથી લઈને નેવું વર્ષના અંકલ્સ બી આવે છે અમારી ઇવેન્ટમાં મારું નામ દિશા પટેલ અમે છેલ્લા દસ એક વર્ષથી થર્ટી ફર્સ્ટનું આયોજન કરી રહ્યા છીએ આ વર્ષે બી હર વખતની જેમ થર્ટી ફર્સ્ટનું આયોજન આપણે નિરાલી પાર્ટી પ્લોટમાં નિરાલી રિસોર્ટમાં રાખેલું છે બધા નિયમોનું પાલન કરીને આપણે મહિલા સેફટી સાથે જે કોઈ ડ્રિંક કરીને આવ્યા હોય એને અમે ચકાસી અને બ્લો મશીનથી એને એન્ટ્રી આપવાના છીએ જેથી કરીને મેડ લેડીઝ છે એ લોકોને પ્રોબ્લેમ ના થાય એટલે લેડી બાઉન્સર્સ બી રાખીએ છીએ આપણે હમણાં થોડાક ટાઈમથી કોન્સર્ટનો એક નવો કોન્સેપ્ટ આવ્યો છે કોન્સર્ટ ને એવી રીતે બધા યંગસ્ટર્સમાં બહુ અત્યારે ફેમસ છે તો આપણે જે આયોજન કરી રહ્યા છે એ કોન્સર્ટ રિલેટેડ કોન્સર્ટ જેવું આપણે બીજે રોનક સાથે કરવાના છીએ